રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા બંડાળા મજામાં છે ને? હા, આજ તમને થાય કે આજે આ તો એકલો કેમ એમ? તો આજ એમ થયું કે ચાલો હું આજે એકલો આ કામ કરે, બધું ઘણું કામ છે બાકી કરવાનું. મને કે આજ તમે બનાવી નાખો એકલા કે. મેં કીધું સારું, તો હવે એકલા બનાવીએ, એમાં શું છે, વાતો જ કરવી ને, તો બંડાડાની વાતો કરે ને આપણે એમ મિત્રો એની વાતો કરીએ ને બસ. તે બધા મજામાં જ હશે. પહેલાં તો એક વાર એ કહી દઉં, અને આ બ્લોગ છે ને આપણે બનાવવાનો બીજું કોઈ હેતુ નથી, પણ મેઇન હેતુ એક જ છે કે ઘણા એ પહેલાં કોમેન્ટ કરી હતી કે UK નું બરાબર તમે કીધું, અમેરિકાનું કીધું, પણ કેનેડા વિશે બહુ કે વાત નથી કરી કે. તો મેં કીધું આજે કેનેડાની વાત, કેનેડા માટે વાત કરીએ કે કેનેડા વિશે કે શું છે કેનેડામાં. તો કેનેડામાં તો તમને ખબર છે કે ટ્રુડો છે ને એ આપણે ઇન્ડિયાના ને ભારતના ને કેનેડાના સંબંધ બહુ સારા નથી ટ્રુડોને લીધે, જે અત્યારે પ્રાઇમ મિનિસ્ટર છે, કારણ કે એને છે ને ખાલિસ્તાનની જે મુવમેન્ટ છે એના બધા જે મોટા મોટા છે ત્યાં ટૂંકમાં ખાલિસ્તાનીવાળા એમ, એ ઇન્ડિયાથી જે વયા ગયા છે ને જ્યારે પ્રોબ્લેમ થયા તો આપણે 70 80sમાં, 80s 90sમાં, રાઈટ? તો એ બધા છે ને 90sમાં એ બધા ત્યાં વયા ગયા ને એ બધા ત્યાં સારું જમાવી દીધું. એટલે અત્યારે એમ કે ટૂંકમાં ને રાજકારણમાં ખાસ, અને એ લોકોની પાર્ટી છે તો એ લોકોનો સપોર્ટ લીધો છે આ ટ્રુડોએ, જે પ્રાઇમ મિનિસ્ટર છે ને એની સપોર્ટ આ લોકોનો ખાલિસ્તાની વાળાને લીધો છે. એટલે એ બધા અંદર મળેલા છે એકબીજા એમ ગવર્મેન્ટમાં. એટલે આપણે છે ને આપણે આ અહીંયા સંબંધ ઇન્ડિયાને સારા સંબંધ નથી, એનું કારણ જ એ જ છે કે આ લોકો ત્યાંથી ફંડ બહુ ખાલિસ્તાની વાળા બધા ફંડ મોકલે છે એ પંજાબમાં ને કે આ ચળવળ ઊભી કરો તમે એમ વધારે એમ. તો એના માટે થઈને પછી આપણે ગવર્મેન્ટે છે ને એને ટોટલી હવે બેન કરી દીધું. બેન એને હવે કે વિઝા આપતા જ નથી, ટુરિસ્ટ વિઝા કેનેડિયન પાસપોર્ટવાળાને, કેનેડિયન સિટીઝનશીપ વાળાને કોઈને વિઝા જ નથી આપતા, કમ્પ્લીટ બંધ. આટલું મોટું પગલું ભર્યું છે એટલે એને લીધે આપણે અત્યારે થોડોક ક્રાઇસિસ થઈ ગયા છે. પણ એ આ ગવર્મેન્ટ પૂરતા છે. કેનેડાને દેશ હારે આપણે કંઈ વાંધો નથી, એના માણસો હારે કંઈ વાંધો નથી, એવું કંઈ છે નહીં કે એના કંઈ પ્રોબ્લેમ છે, પણ પ્રોબ્લેમ આ વસ્તુનો છે એમ કે પોલિટિક્સ. ને આ કેને આજે ટ્રુડો છે, ટ્રુડોના જે બાપ એનો ફાધર હતો ને એ પણ આવી જ રીતે એની પણ કર્યું હતું ને આપણે એક આખું પ્લેન, એર ઇન્ડિયાનું પ્લેન જે આખું પડી ગયું હતું, હાઈજેક થયું હતું ને પણ એને બોમ્બ અંદર મૂકી દીધો હતો અને 300 350 માણસ જે મરી ગયા હતા એમાં આ લોકોનો જ હાથ હતો એમ ત્યારે.
એટલે એ બહુ મોટું છે ટૂંકમાં, એમ કે પહેલેથી હાયલું આવે છે એમ. એટલે આ લોકો ખબર નહીં એને શું હોય જે હોય ઈ. હવે એમાં આપણે કંઈ બહુ પડવું નથી ને એને આપણે કંઈ જાણવું નથી હવે વધારે કંઈ, બાકી જાણવું હોય તો ઘણું છે એમાં કંઈ એનો એન્ડ ન આવે. પણ આપણે જે આજે વાત કરવી છે ને એ આપણે જે સ્ટુડન્ટ સ્પેશિયલી ભણવા માટે જાય છે કેનેડા, ભણવા માટે તો નહીં પણ આપણે પીઆર પરમેનન્ટ રેસિડેન્ટ માટે જાય છે જનરલી. તો આપણી બાજુ બધાય જાય છે એમ કે આપણી બાજુ જાય છે અને Gujarat માંથી જાય છે, આખા ભારતમાંથી જાય છે એમ. તો હવે એનો છે ને કેનેડાનો એમાં શું થઈ ગયું છે અત્યારે કે હમણાં નવો રિપોર્ટ એક આવ્યો છે એમ. હવે એ રિપોર્ટમાં એવું છે કે એ રિપોર્ટને એમ કીધું કેનેડિયન ગવર્મેન્ટે એમ કીધું કે તમે આમાં ફાઇન્ડ આઉટ કરો કે આપણે જે પહેલાં આ શું હતું એક કે 1971ની અંદર આ એક લો એની આવ્યો હતો ત્યારે એમ. ને એ લોમાં શું હતું કે બધા જે કંઈ ત્યાં છે ને કામવાળા મળતા નતા એમ, પ્રોફેશનલ કામવાળા એમ, અને એની શોર્ટેજ હતી. એટલે બિઝનેસમાં એનો કઈ રીતે ફાયદો થાય તો એના બેઝ ઉપર એ લોકોએ એક લો બહાર પાડ્યો હતો કે બહારથી આપણે બધાને બોલાવવાના, રાઈટ? અને બહારથી બોલાવીને એ લોકોને પ્રોફેશનલ્સને વધારે તો એમ, અને એ કંપનીમાં કામ કરે એટલે આપણી ઇકોનોમી કે આગળ આવે. એ દરેક દેશ એમ તો ચાહે જ ને કે પોતાની દેશની ઇકોનોમી આગળ આવે, એટલે એની આ રાખ્યું હતું. તો હવે અત્યારે એવું થઈ ગયું છે કે એ કેટલા આપણા માણસો, ઘણા બધા માણસો આ રીતે ગયા છે ત્યાં એમ, કે પેલા ત્યાં અમુક તો ભણવા માટે ગયા છે, ભણવા માટે જઈને પછી એને પેલા ત્યાં એને છે ને પરમિટ આપે છે, 2 વર્ષની કે 3 વર્ષની વર્ક પરમિટ આપતા એમ ભણી લીધા પછી. હવે અત્યારે જે પ્રોબ્લેમ છે કે એમાં પછી 3 વર્ષ પછી પાછા એક્સટેન્શન કરીને 5 વર્ષ પછી છે ને એને પીઆર મળી જાય છે અને 3 વર્ષે મળી જાય છે પીઆર, રાઈટ? પણ હવે એ લોકો આમાં ફેરફાર કરવા માગે છે, એટલે એના બેઝ ઉપર હવે છે ને અત્યારે એવું કહે છે, એટલે હજી આ કાયદો આવ્યો નથી, પણ એવું સજેસ્ટ કર્યું છે એ લોકોએ કે ફાઇન્ડ આઉટ કર્યું અને સર્વે કર્યો તો એમાં એને મળ્યું કે આમાં છે ને ઘણા માણસો એ કે ખાલી અહીંયા રહેવા માટે થઈને આવે છે અને એને પાસે એટલું એજ્યુકેશન હોતું નથી કે, અને ઘણી યુનિવર્સિટી જે છે એ યુનિવર્સિટી એવી યુનિવર્સિટી છે કે જે નાના નાના કોર્સિસ એમ, સામાન્ય કોર્સિસ ને એની કંઈ બહુ એટલી બધી જરૂરિયાત છે નહીં કે કેનેડામાં એમ. તો એમાં છે ને એ લોકો આ બધાને એડમિશન આપે છે સ્ટુડન્ટને, અને એ સ્ટુડન્ટ આવી અને અહીંયા પછી બીજા કામ બીજું બધું ગોતે છે એમ કે ટૂંકમાં એ જે ફિલ્ડ માટે જે ફિલ્ડનું એને કર્યું હોય, ભણ્યા હોય ને એજ્યુકેટ થયા હોય, એ ફિલ્ડ કરતાં બીજા ફિલ્ડમાં જાય છે એમ.
એટલે ટૂંકમાં એમાં કામ છે નહીં, એટલે લેબર કામથી માંડીને બધી જાતના કામ કરે છે ટૂંકમાં એમ સ્ટુડન્ટ, કારણ કે રહેવા માટે થઈને. એટલે એને ખબર પડ્યા છે, હવે એને આંખ ઉઘડી કે હવે આ બધા લગભગ આવે છે ને બધા લગભગ રહેવા માટે જ આવે છે અહીંયા, કે આ સ્ટુડન્ટ કંઈ ભણવા માટે આવતા નથી. ને એ લોકોને પહેલા ખબર હતી, પહેલા પણ ખબર હતી, પણ પહેલા હું આંખ આડા કાન કર્યા હતા કે કારણ કે એ કે આપણે આની જરૂર છે માણસોની ને. પણ હવે શું ઓલા આટલી બધી અત્યારે અહીંયા ક્રાઇસિસ થઈ ગયા છે, એટલે એમ નથી કે અત્યારે આપણે બધે એમ માનીએ કે ના ના ઓ કેનેડામાં તો બડી મોટો દેશ છે તો હવે ત્યાં તો શું વસ્તી નથી ને, પણ જે જે વસ્તી ક્યાં કે જે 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 અર્બન જે ડેવલપમેન્ટ બધી જે થયું છે ત્યાં એમાં છે ને આટલું બધું થઈ ગયું છે કે ત્યાં માણસો કંઈ હમાતા નથી ટોરન્ટોમાં ને વાનકુવરમાં, રાઈટ? અને ત્યાં આટલા બધા ભાવ વધી ગયા છે આપણે મકાનના ને રેન્ટના ને, એટલે એમાં અત્યારે મળતું નથી ત્યાં પણ. એમાં અહીંયા કેમ આપણે UK માં જે રીતે ક્રાઇસિસ થઈ ગયા, બધા એટલા બધા માણસો આવી ગયા ને લેસ્ટરમાં ને ક્યાંય તમને ભાડે ન મળે, એમ એની જેમ જ ત્યાં પણ થયું અત્યારે, રાઈટ? એટલે અત્યારે છે ને અને મોંઘવારી પણ વધી ગઈ છે ટૂંકમાં, એટલે ત્યાં બધી હાર્ડશીપ વધી ગઈ. એટલે ત્યાંના જે માણસો લોકલ માણસો છે હવે એ બધા કમ્પ્લેન કરવા માંડ્યા કે ભાઈ અમને કામ નથી મળતું, આ લોકો બધા આવી ગયા ને એ અમારે જોબ લઈ લઈએ છીએ એમ. એટલે આ લોકો એ બધું કર્યું છે કે ના ના હવે તો એને છે ને હવે આપણે એવું કામ કરીએ કે હવે છે ને નવા જે આવશે એને શું કરવું એ કે એને પછી ભણી લીધા પછી વર્ક પરમિટ આપવી કે ના આપવી, તો આપવી તો 3 વર્ષની તો નહીં જ આપે, એ આપશે તો 1 વર્ષની જ આપવાના છે એમ, એવું કહે છે. હજી થયું નથી પણ આ બધું કહે છે અત્યારે એમ, એ જે બધું હાલે છે એનો. એટલે હવે એ પછી સંસદમાં જાય, પાર્લામેન્ટમાં જાય અને પછી ત્યાં આખું આખું જે કંઈ ડિસિઝન લેવાય એ વસ્તુ જુદી છે, પણ અત્યારે હજી ડિસિઝન લીધો નથી એને, પણ આ બધું હાલી રહ્યું છે એટલે એવું બધા આવવાના છે ટૂંકમાં એમ નવા. એટલે એના માટે તૈયારી કરવાની છે આપણે બધાને કે તમારે ત્યાં જવું હોય તો કઈ રીતે જવું. તો મેઇન વસ્તુ એ કે હવે તમે જે સામાન્ય જે ના ટૂંકમાં કે જેની કોઈ બહુ વેલ્યુ નથી એવા કંઈ ભણવા માટે તમે ત્યાં જતા હોય ને પીઆર માટે થઈને જતા હોય ને એમાં તમે એડમિશન લઈ લ્યો તો ત્યાં તમારે ચાન્સીસ બહુ ઓછા છે ત્યાં કે તમને પીઆર મળે, રાઈટ, કે પરમેનન્ટ રેસિડેન્ટ મળે ટૂંકમાં એમ. તો એના માટે હું તમારે કીધું કે પ્રોફેશનલમાં તમારે IT છે કે હેલ્થ કેર છે કે કન્સ્ટ્રક્શનનો છે કોઈ, અથવા તો ટ્રેડનું કે કોઈ એવું તમે છે ને કે એવી ડિગ્રી જ લ્યો કે જે ત્યાં ડિમાન્ડ છે એની એમ, ને ત્યાં એ લોકોને જોઈએ છે એમ કંપનીવાળાને, મોટી કંપનીઓમાં, રાઈટ, માણસોને. તો એવા માણસો માટે એને છે ને તમે એ સ્પોન્સર કરશે એટલે વિઝા તમને આપશે.
ત્યાં કામ કરવાના, અને પછી કદાચ તમને એમાં તમને ધીરે ધીરે પીઆર થઈ જાઓ. બાકી આ બીજા જે સામાન્ય વસ્તુ છે ને એની અત્યારે બહુ કંઈ વેલ્યુ નથી. એટલે એમાં તમે બિઝનેસમાં જાઓ ને પોલીસ ફાઉન્ડેશન ને એસોસિએશન ઓફ આર્ટ્સ ને એ બધા જે બધા કોર્સિસ છે એ બધા કોર્સિસના હવે છે ને કોઈ વેલ્યુ નહીં રહે ત્યાં એમ, કારણ કે એની ડિમાન્ડ જ નથી અત્યારે એમ. એટલે જે વસ્તુની ડિમાન્ડ હોય એ જ જોઈએ ને એમ. દેશને દેશ એ તો બધા એમ જ માને ને કે ભાઈ આ આપણો દેશ, આપણા દેશમાં આપણે એમ જ સેમ થિંગ, આપણે બહારથી કેમ આવવા, બહારથી બીજા ન આવવા દઈએ ને કે આપણે જે ત્યાં બધા તો કોમ્પિટિશન થઈ જાય, આપણા ત્યાં માણસો હોય ને બીજા બહારથી આવે કામ ને એ કામ લઈ જાય આપણું, તો આપણને પણ સીધી જ વાત છે ને કે આપણે તકલીફ તો પડે કે ભાઈ આ કેમ આવું થાય એમ. તો એની જેમ જ સેમ થિંગ અત્યારે કેનેડામાં આ બધું હાલી રહ્યું છે. અને મીનવાઇલ અત્યારે જે બધા અહીંયા ભણવા ગયા છે ને એમાં બ્રામ્પટન યુનિવર્સિટી છે, બ્રામ્પટન યુનિવર્સિટી બ્રામ્પટનમાં આપણા માણસો બહુ છે. અને એ બધા હમણાં એની હે ને સામે પ્રોટેસ્ટ હમણાં કરી હતી, હમણાં પ્રોટેસ્ટ કરી હતી. અને હવે પ્રોટેસ્ટમાં એ એમ કહે છે કે અમને 5 વર્ષના તમે વર્ક વિઝા આપો ને રહેવાનો આપો ને અમને અમારે અહીંયાથી તમે આવી રીતે ન કરી શકો ને એમ ટૂંકમાં, અને અગેન્સ્ટમાં એમ કે આવું બધું તમે કરવા માગો છો એ રોંગ છે, રાઈટ? એટલે કારણ કે એ દેશ આવા બધા દેશ છે મોટા, આવા બધા દેશ જે છે અમેરિકા છે કે કેનેડા છે કે અહીંયા UK કે એમાં શું ટૂંકમાં વધારે પડતા લિબરલ અમુક વખતે થઈ જાય છે એમ. લિબરલ એટલે કહેવાનો મતલબ કે તમને બોલવાની ને ગવર્મેન્ટને સામે તમે દેખાવ કરવાની ને બધી છૂટ હોય છે એમ, કે એ તમારો રાઈટ છે એમ. હવે આ રાઈટનો ગેરફાયદો ઘણા ઉઠાવે તો આ લોકો શું આખા સ્ટુડન્ટો બધા છે ને ત્યાં સરઘસ કાઢ્યું હતું, મોટું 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 સરઘસ કાઢ્યું અને કીધું કે ભાઈ ગવર્મેન્ટને સામે કે ભાઈ તમે આ ખોટું કરો છો, અમને મોકલી દો ને આવી રીતે આ તમે કરવા માંગો છો બધું કે હવે તમને કે રાઈટ નહીં મળે ને તમે પરમિટ નહીં મળે, વર્ક પરમિટ નહીં મળે ને એ બધું જે કંઈ છે એ કે એ બધું ખોટું છે એ કે તમે જે છે એ ચાલુ રાખો એ કે ને આમને બરાબર છે એ કે એમ. તો બહુ મોટું સરઘસ કાઢ્યું હતું એની પાછળ અને એ બધું ટૂંકમાં દેખાવો એમ, એને દેખાવો આપણે પ્રોટેસ્ટ કે ને કે દેખાવ કર્યો એટલે ગવર્મેન્ટની આંખ ઉઘડે કે ગવર્મેન્ટ થાય કે ના ના ભાઈ આ લોકો બધા છે, પણ હવે એનું કંઈ આવે નહીં ખરેખર એમ. ગવર્મેન્ટ કરવા માંગતી હોય તો આપણે બહારથી ગયા હોય ને કોકના દેશમાં ત્યાં જઈને કે આપણે ત્યાં રાડ્યું નાખીએ ને કરીએ તો એ વધારે તો એ કાયદો હોય તો એ મોકલી દે આપણે ઘરે એમ આપણા દેશમાં, ને ક્યાં તમને લોકઅપમાં મોકલી દઈએ એમ. તો પણ એ આવું બધું કરે છે ને આવું બધું હાલે છે એમ ટૂંકમાં અત્યારે એમ. તો એવું બધું છે ત્યાં. અને જનરલી માણસો કહે છે કે ત્યાં સારું છે સારું છે, પણ સારું અત્યારે બહુ મોંઘવારી બહુ વધી ગઈ છે. પ્લસ અત્યારે જે જાય છે, જે સ્ટુડન્ટ જાય છે, એ સ્ટુડન્ટને જે ફી છે એ પણ વધી ગઈ છે.
પછી કામ ક્યાંય મળતા નથી. કામ એવું નથી કે બધી જગ્યાએ મળી જાય છે. જે મેં જ્યાં ટૂંકમાં છે ને સ્કેરસિટી, ટૂંકમાં એવી જગ્યાએ તમે જાઓ કે જે દૂર હોય થોડીક આપણે ને, પણ આપણી કોમ્યુનિટીનું શું એક જ વસ્તુ છે કે આપણે જ્યાં બધા ગયા હોય ને ત્યાં જ જઈએ, ત્યાંથી બીજે બીજે ક્યાંય જવું જ નથી ક્યાંય એમ. આપણી કોમ્યુનિટીથી દૂર ક્યાંય નથી જવું એમ, કે જ્યાં બધા હોય ને આપણા બધા ત્યાં જ આપણે મજા આવે, ત્યાં જ આપણે રહીએ. ભલે ત્યાં મળી જાય કામ, પણ ત્યાં કામ ન હોય એમ, કારણ કે ત્યાં આટલા બધા થઈ ગયા એટલે માણસોને કામ ન જ મળે ને, એટલે તમારે દૂર જવું પડે એમ, રાઈટ? અને દૂર જાવ તો એનું કામ મળી જાય એમ. એટલે એ મેઇન વસ્તુ છે અને એના માટે થઈને આ બધું હાલ્યું છે. અને અત્યારે એટલે હવે જોઈએ કે ક્યાં શું શું થાય ને આનું શું આવે રિઝલ્ટ આવી છે, એ તો હવે પછી ખબર પડે. હજી હમણાં લગભગ 3-4 મહિનામાં ખબર પડી જાય કે આનો રિઝલ્ટ શું આવે છે, રાઈટ? બાકી તો હવે જે કોલંબિયા યુનિવર્સિટી છે એ લોકોએ હવે એ થોડુંક એમ કે રિલેક્સેશન કર્યું છે ને એને કીધું કે ત્યાં તમે છે ને કોલંબિયામાં એમાં તમે ત્યાં કામ કરી શકો ને તમને પરમિટ આપશે ને એવું બધું કહે છે. અત્યાર સુધીમાં એ નતા આપતા ને બહુ નતા કરતા એમ, એટલે બહુ વેરી સ્ટ્રિક્ટ હતા એ બધા એના કાયદા પ્રમાણે. તો હવે એ થોડાક રિલેક્સ થયા એટલે એ રીતે પાછું સારું છે. પણ મેઇન હવે એક જ છે કે જે છે ને યુનિવર્સિટીને આ લોકોએ બધા કીધું છે કે યુનિવર્સિટી વાળાને કીધું, ચોખ્ખું કહી દીધું છે કે હવે આમાં છે ને તમે આવી રીતે જે બધાને બોલાવો છો ને અહીંયા આવી રીતે તમે સીધા સીધા એને આપી દો છો એડમિશન, તો એ નહીં થાય કે એમ. એટલે એની લીધે થોડુંક ડિલે પણ થયું છે ને અત્યારે પણ ફાઇલ તમે મૂકો, જનરલી કેનેડાની ફાઇલ મૂકો તો ઘડીકમાં વારોય નથી આવતો, કારણ કે એટલે બધો ફાઇલનો થપ્પા થઈ ગયા અને પ્લસ આ ડિસિઝન એ ઘડીકમાં લેતા નથી એમ. એટલે એને લીધે થોડો પ્રોબ્લેમ છે કેનેડામાં. પણ મેઇન વસ્તુ એક જ છે કે તમે ભણવા માટે તમારે ગ્રેજ્યુએટ થઈ ગયા ને તમે કંઈક પણ ભલે ને ત્યાં રહેવા જાવ તો એને વાંધો નથી, રહેવાય જવાય અને ત્યાં રહેવાય પણ એવું નથી. પણ અત્યારે તમારે ખાલી રોગું ભણ્યા ન હોય, રાઈટ? અને 12 પાસ થઈ ગયા ને પછી 12 પછી સીધે સીધું આપણે એમ માનીએ કે ત્યાં જઈને એકાદો કોર્સ જાડો મોટો કરી લઈએ કેનેડામાં અને એના બેઝ ઉપર પછી આપણે છે ને ત્યાં પીઆર મળી જાય, તો એવું નહીં થાય હવે એમ. એ દિવસો વયા ગયા. એટલે હવે છે ને તમારે જો તૈયારી કરવી હશે ને કેનેડા માટે, તો કેનેડા અને ત્યાં રહેવા માટે પીઆર માટે તો તમારે પ્રોપર તૈયાર થવું પડશે કોમ્પિટિશનમાં સામે ઊભવા માટે, કે તમારી પાસે એવી કોઈ ક્વોલિફિકેશન હોય, એવી કોઈ સ્કિલ્ડ હોય કે જેની ડિમાન્ડ હોય એમ. તો એ માટે તમે હે ને ત્યાં જઈ શક્યો, બાકી નહીંતર પછી હે ને આ બધું હવે સીતારામ એવું છે બધું. એટલે ક્યાંય આપણે બધી માનીએ છીએ કે હવે બધી જગ્યાએ આપણે દરવાજા બધા ખોલી દીધા ને બધી જગ્યાએ જોબ છે ને બધા ભાગીયા આપણે ઇન્ડિયામાંથી, તો એવું બધું કંઈ બધું થવાનું નથી. હા, જ્યાં જરૂરિયાત છે જે વસ્તુની ને જેની ડિમાન્ડ છે એનો તો કંઈ સવાલ જ નથી. દુનિયામાં ગમે ત્યાં હોય.